નમસ્કાર મિત્રો, નોર્ધન મેક્સિકોમાંથી એક હૃદયસ્પર્શી કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. અહીં છ બંદૂકધારીઓએ એક પાર્ટીમાં અંધાધૂંધ ગોળીબાર કર્યો હતો. તો ફાયરિંગની આ ઘટનામાં છ લોકોના મોત થયા હતા, જ્યારે 26 લોકો ઘાયલ થયા હતા. તો તમામ ઇજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. જી હા મિત્રો, તો ગોળીબારની આ ઘટના સરહદી રાજ્ય સોનોરામાં બની હતી. મિત્રો, ગોળીબાર બાદ અફરાતફરી મચી ગઈ હતી. સમાચાર એજન્સી એપીના જણાવ્યા અનુસાર મૃત્યુ પામેલા લોકોમાંથી બેની ઉંમર 18 વર્ષથી ઓછી હતી. આ સિવાય ઘાયલોમાં પાંચ બાળકો પણ સામેલ છે, જેમની સારવાર ચાલી રહી છે. તો મિત્રો, અધિકારીઓએ જણાવ્યું કે અંધાધૂંધ ગોળીબાર કર્યા બાદ હુમલાખોરોએ ભાગવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ પોલીસ દ્વારા માર્યા ગયા હતા. તો આ હુમલામાં સામેલ અન્ય એક હુમલાખોર પહેલાથી જ પાર્ટીમાં હતો. તો મિત્રો, તમને જણાવી દઈએ કે મેક્સિકોમાં પણ ગોળીબારની ઘટનાઓ સામાન્ય બની ગઈ છે. લગભગ 12 દિવસ પહેલા પ્રી ક્રિસમસ પાર્ટી દરમિયાન થયેલા ફાયરિંગમાં 12 લોકોના મોત થયા હતા. આ ઘટના સેન્ટ્રલ મેક્સિકોના ગુઆનાજુઆટો રાજ્યની છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.